તો ચલો આપણે આજે ખૂબ જ ટેસ્ટી એવા મથુરા ના પેંડા બનાવીશું, જે ખૂબ જ આસાન રીતે બનાવીશું. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં આપણે બુરુ ખાંડ બનાવીશું, જેને તગાર પણ કહેવામાં આવે છે. તો એના માટે મેં અહીંયા એક કપ ખાંડ લીધેલી છે અને એમાં અડધો કપ આપણે પાણી નાખીશું અને એને એવી રીતે સતત હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ તગાર જે છે એને તમે કોઈ પણ રેસીપીમાં યુઝ કરી શકો છો અને તમે એને એક મહિનો સ્ટોર પણ કરી શકો છો. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખી અને એને આપણે એકદમ હલાવતા રહીશું. આપણે ચમચો હલાવવાનું બંધ નથી કરવાનું અને આપણે અહીંયા કોઈ ચાસણી નથી લેવાની, ખાંડને આપણે પાછી જમાવવાની છે. તો જુઓ, આવી રીતે સાઈડમાં જ્યારે ખાંડ જામવા માંડે ને એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ પેનને આપણે નીચે ઉતારી અને સતત હલાવતા રહીશું. બસ આગળ બેથી ત્રણ મિનિટમાં જ તમારી આ બુરુ ખાંડ બની અને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, જ્યારે કોઈ પણ રેસીપીમાં કાચી ખાંડ કે બુરુ ખાંડનો ઉપયોગ કરવાનો હોય ને ત્યારે તમે આ બનાવીને ઘરમાં રાખેલું હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. તો તમે જુઓ, મેં ક્યાંય પોઝ કે કટ નથી કર્યું અને ખાલી એક જ મિનિટમાં આ ખાંડ છે પાછી ચાસણીમાંથી ખાંડ બની ગઈ. તો હવે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો જુઓ, આપણી આ બુરુ ખાંડ બનીને તૈયાર થઈ ગઈ છે. તો પણ એમાં થોડા ગાંગડા છે એટલે આપણે એને મિક્સી જારમાં થોડું પલ્સ મોડ ઉપર ચલાવી લઈશું, એટલે આપણો આ તગાર કે તમે બુરુ ખાંડ જે કહો એકદમ રેડી થઈ જશે. તો આપણે અહીંયા ઓન ઓફ કરી અને થોડી વાર માટે ચલાવી લઈશું અને આ ખાંડ એકદમ ઠંડી થઈ જાય પછી જ એને પીસવાની છે. તો જુઓ, આપણો આ તગાર તૈયાર થઈ ગયો છે અને ભૂરું ખાંડ. તો હવે આપણે એક તપેલીમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું અને એમાં આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. મિલ્ક પાવડર તમે અહીંયા કોઈ પણ લઈ શકો છો. તો મેં અહીંયા બે કપ મિલ્ક પાવડર લીધેલો છે અને એને બિલકુલ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને શેકવાનો છે કે એનો કલર એકદમ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી, અને સતત હલાવતા રહેવાનું છે, કારણ કે મિલ્ક પાવડર થોડો સ્ટીકી હોય છે તો એ જામી જશે, નીચે બેસી જશે. તો જુઓ, પાંચ મિનિટમાં એનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે, પણ આપણે છે ને એને સતત હલાવતા રહી અને એકદમ બ્રાઉન કરવાનો છે. જેવો આપણે મથુરા ના પેંડા ખાઈએ એનો કલર હોય ને એ ટાઈપનો આપણે એને કરવાનો છે. તો મારે અહીંયા દસ મિનિટ થઈ છે અને તમે જુઓ, તો એવી રીતે ધીમે ધીમે કરતાં પંદર મિનિટનો સમય થઈ ગયો છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જો તમે ફૂલ રાખશો તો મિલ્ક પાવડર છે એ બળી જશે, એનો ટેસ્ટ સારો નહીં આવે. તો જુઓ, આપણો આ પાવડર મિલ્ક પાવડર છે એકદમ શેકાય અને એકદમ બ્રાઉન થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર મેં અહીંયા અડધો કપ દૂધ લીધેલું છે અને એને આપણે આવી રીતે નાખશું, પણ દૂધ એકસાથે નથી નાખવાનું, આપણે ધીમે ધીમે નાખીશું, નહીંતર એમાં ગઠ્ઠા થઈ જશે. અને એક વખત આપણે જે દૂધ નાખ્યું એ બરાબર મિક્સ થઈ જાય પછી જ આપણે બાકીનું થોડું થોડું દૂધ એડ કરતા જઈશું.
અને બધું જ દૂધ આપણે ધીમે ધીમે કરી અને આમાં એડ કરી દઈશું. અને દૂધ નાખ્યા પછી આપણે આને બિલકુલ વધારે વાર નથી પકાવવાનું. જો તમે વધારે વાર પકાવશો તો તમારા peda છે એકદમ હાર્ડ બનશે યા તો ચૂઈ બની જશે. એટલે આ દૂધ એમાં એડ કર્યા પછી માત્ર બે મિનિટ જેવું જ આપણે એને શેકવા દેવાનું છે, જેથી આ દૂધ છે એ બળી જાય અને જ્યારે ઘી છૂટું પડે ને એ સ્ટેજ આવે ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું. તો તમે ખાલી એકથી દોઢ મિનિટ આવી રીતે શેકશો ને એટલે બધો જ મિલ્ક પાવડર છે દૂધ એબ્ઝોર્બ કરી લેશે અને ઘી પણ છૂટું પડવા માંડશે. તો જુઓ, હું તમને બતાવું, આપણું આ આ મિશ્રણ છે એકદમ વ્યવસ્થિત થઈ ગયું છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આપણે એને ઠંડુ કરવાનું છે. તો આવી રીતે ચમચાના મદદથી એને ફેલાવી દઈશું જેથી એ ઠંડુ થઈ જાય. તો જુઓ, પાંચ મિનિટ પછી આપણે હાથેથી અડી શકીએ ને એટલું ઠંડુ થઈ ગયું છે. એકદમ ઠંડુ નથી થવાનું દેવાનું, નહીંતર પછી જે તમારી ખાંડ છે ને એમાં મિક્સ નહીં થાય. અને અહીંયા આપણે તગાર બનાવેલો છે, જો તમારી પાસે એ ન હોય તો તમે ખાંડને પીસીને પણ લઈ શકો છો. અને હવે એમાં એલચી પાવડર અને થોડું જાયફળ આપણે એમને ઘસીને એડ કરી દઈશું, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે જે બુરુ ખાંડ બનાવેલી છે ને એમાંથી મેં અહીંયા ચાર ચમચી એડ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધતી કરી શકો છો, પણ ચાર ચમચીથી એનો ટેસ્ટ એકદમ બેલેન્સમાં આવશે. પણ જો તમને ગળ્યું પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો. અને બસ હાથેથી આ બધું આપણે ભેગું કરી લઈશું. તો હવે ભેગું થઈ ગયું છે. તો આ પેંડાનો કોઈ શેપ નથી હોતો, તમે તમારી રીતે કોઈ પણ શેપમાં કરી શકો છો, એનો શેપ અનઇક્વલ હોય છે. તો આવી રીતે આપણે હાથેથી આ પેંડાને વાળી લઈશું. તો જુઓ, એકદમ ઇઝીલી આ peda આપણા વળી પણ ગયા છે. તો હવે આપણે જે બુરુખાંડ બનાવીને રાખેલી છે ને એમાંથી બે ચમચી લઈ લેશું અને એમાં આ પેંડાને આપણે કોટ કરવાનો છે. તો આવી જ રીતના આપણે બધા જ પેંડાને બનાવી લઈશું. તો જુઓ કેટલો સરસ દેખાય છે. જેટલો સરસ દેખાય છે ને એના કરતાં પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ છે. ફ્રેન્ડ્સ, તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી થોડી પણ પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો હવે આપણે આ પેંડાને દસ મિનિટ માટે સેટ થવા મૂકી દીધેલા. તો જુઓ, આપણા peda એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયા છે. હું તમને એક ભાંગીને પણ બતાવું, એનું ટેક્સચર અને ટેસ્ટ ખૂબ જ સરસ છે. તો I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે અને જો રેસીપી પસંદ આવી હોય તો તમારા અભિપ્રાયો મને કમેન્ટ બોક્સમાં આપવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.